અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાનો જે કેસ છે, શાળાને મળેલી નોટિસ સામે હાઈકોર્ટમાં થયેલી અરજી પર સુનાવણી. સેવન્થ ડે શાળાને હાઈકોર્ટનું સૂચન. સેવન્થ ડે શાળા 10% વિદ્યાર્થીઓને સામાન્ય ફીમાં શિક્ષણ આપે. દર વર્ષે 1000 વિદ્યાર્થીઓને નજીવી ફીમાં પ્રવેશ આપવા કોર્ટે સૂચન કર્યું છે. તો અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલમાં જે વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી હતી એનો જે કેસ છે, શાળાને મળેલી નોટિસની સામે હાઈકોર્ટમાં થયેલી અરજી પર સુનાવણી હતી, જેમાં હાઈકોર્ટે કેટલાક સૂચનો આપ્યા છે. સેવન્થ ડે શાળા 10% વિદ્યાર્થીઓને સામાન્ય ફીમાં શિક્ષણ આપે, દર વર્ષે 1000 વિદ્યાર્થીઓને નજીવી ફીમાં પ્રવેશ આપવા માટે પણ એચસી તરફથી સેવન્થ ડે શાળાના સંચાલકોને સૂચન આપવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા તેજસ ફોનલાઈન ઉપર જોડાયા છે. તેજસ, સેવન્થ ડે સ્કૂલ જેને હાઈકોર્ટે ઘણા બધા સૂચનો કર્યા, શું વિગતો મળી રહી છે?
ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જે અરજી થઈ હતી તેની પર સુનાવણી થઈ. તેની અંદર ગુજરાત હાઈકોર્ટે સૌથી મહત્વનું અવલોકન અને સૂચન એ કર્યું છે કે જે વિદ્યાર્થી મૃત્યુ પામ્યો છે એક દુઃખદ ઘટના છે, સાથે સાથે જ સમાજે પણ આમાંથી શીખ લેવાની જરૂર છે. આ એક આઈ ઓપનર કહી શકાય તે પ્રકારની ઘટના છે. આવા સંજોગોમાં શાળા મેનેજમેન્ટ તો ચોક્કસ બદલાયું છે, પરંતુ જે નવું મેનેજમેન્ટ છે તેને પણ હાઈકોર્ટે સૂચનો કર્યા છે અને જવાબદારી સોંપી છે કે જ્યારે શાળામાં અંદાજિત 10,000 જેટલા વિદ્યાર્થીઓ ભણતા હોય તેવા સંજોગોની અંદર જે નવું શૈક્ષણિક સત્ર શરૂ થાય અને પ્રવેશ અપાય તેવા સંજોગોમાં શાળા 10% જેટલા એટલે કે અંદાજિત 1000 જેટલા વિદ્યાર્થીઓને નજીવી ફીએ ભણાવે, આ બાળકને સાચી શ્રદ્ધાંજલિ હશે અને તેની યાદમાં આ પ્રકારની કાર્યવાહી કરવી આવશ્યક અને લાંબા ગાળાની જરૂરિયાત હોવાનું પણ કોર્ટે નોંધ્યું અને તે પ્રકારના સૂચનો કર્યા છે. આ સાથે સાથે જ સીસીટીવી અને શાળાની સુરક્ષાની જવાબદારી શાળા પ્રશાસનની રહેશે તે પ્રકારની વાત કરી છે. સાથે જ ડીઈઓએ જે કમિટી બનાવી છે તે કમિટીની અંદર મૃતક વિદ્યાર્થીના વાલી એટલે કે માતા પિતા રહી શકશે તે પ્રકારની પણ હાઈકોર્ટે છૂટ આપી છે. શાળા સંચાલકો સાથે અને સાથે વિદ્યાર્થીના માતા પિતાના સાથે જ ડીઈઓની સાથે જની જે મિટિંગ છે તેની અંદર ફિઝિકલ સંજોગોમાં સ્કૂલ કઈ રીતે ખોલવી તે બાબતે પણ પરામર્શ થશે અને આગામી સમયમાં નિર્ણય લેવાશે. કોર્ટે આ સમગ્ર મુદ્દે 24મી તારીખના રોજ સુનાવણી નિયત કરી છે. તે પહેલા જ્યારે નવેમ્બર મહિનામાં જે સીબીએસઈની એક્ઝામ છે તે આવવાની છે તે પહેલા શાળા ફિઝિકલ મોડમાં શરૂ થાય તે પ્રકારની રજૂઆત કરવામાં આવી હતી. જોકે હાઈકોર્ટે તે વિકલ્પને હાલ પૂરતો ખુલ્લો રાખ્યો છે. આગામી સુનાવણી સુધીમાં કયા પ્રકારનો ઘટનાક્રમ રહેશે તે જોઈને આવતા બુધવારે આ બાબતે શું નિર્ણય લેવો તે કોર્ટ નક્કી કરી શકે છે. જી.
આભાર તેજસ, વિગતો આપવા માટે.